ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના દસમા ધોરણમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવે શ્રેષ્ઠ દેખાવ કરીને સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં તથા સંઘ પ્રદેશમાં સારું પ્રદર્શન કરી ગૌરવ પ્રાપ્ત કર્યું છે અને સમગ્ર સંઘ પ્રદેશ દીવ સહિતના પ્રદેશને ગૌરવ અપાવ્યું છે. ધોરણ દસનું શ્રેષ્ઠ પરિણામ આવતા દીવ કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને કલેક્ટર કચેરી દીવ ખાતે આમંત્રિત કર્યા હતા અને તેમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર વિવેકકુમાર, નાયબ કલેક્ટર શ્રી શિવમ મિશ્રા અને જિલ્લા શિક્ષા અધિકારી શ્રી આર કે સિંઘ પણ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભાએ શિક્ષણ સાથે સંકળાયેલા તમામ શિક્ષકોને બિરદાવતા જણાવ્યું હતું કે માનનીય પ્રશાસક પ્રફુલ પટેલના સક્ષમ નેતૃત્વ હેઠળ અને શિક્ષણ સાથે સંકળાયેલા તમામ અધિકારીઓ અને શિક્ષકોના સતત પ્રયાસોથી આ સારું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓ દીવ જિલ્લાએ સમગ્ર ગુજરાતમાં દીવ જિલ્લા કરતાં પણ વધુ સારી કામગીરી કરી દીવનું ગૌરવ વધાર્યું છે. દીવ કલેક્ટર તમામ સફળ વિદ્યાર્થીઓ સાથે વાત કરતા તેઓએ ભાવિ કારકિર્દી વિશે માહિતી મેળવી હતી અને તેઓને તેમના ઉજ્જવળ ભવિષ્યના સપનાને સાકાર કરવા માટે સંપૂર્ણ સમર્પણ અને એકાગ્રતા સાથે સખત મહેનત કરવા અને યોગ્ય કારકિર્દી પસંદ કરવા પ્રોત્સાહિત કર્યા હતા. એડીએમ વિવેક કુમાર તથા ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રાએ બાળકોને સખત મહેનત કરવા અને આગળના અભ્યાસ માટે યોગ્ય વ્યૂહરચના બનાવી પોતાનું લક્ષ્ય હાંસલ કરવા જણાવ્યું હતું અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. અંતમાં કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભા અને ઉપસ્થિત અન્ય અધિકારીઓએ તમામ ટોપર વિદ્યાર્થીઓને ભેટ આપીને સન્માનિત કર્યા હતા અને તેઓના ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી.
हाँ, नमस्कार। आज कक्षा दसवीं के गुजरात बोर्ड के रिजल्ट्स आए हैं और ये हम हमारे लिए बहुत गर्व की बात है कि फिर से एक बार जैसे कक्षा बारहवीं में दीव के बच्चों ने बहुत अच्छा परफॉर्मेंस दिया, इस बार कक्षा दसवीं के परिणाम देखकर भी बहुत अच्छा लगा कि दीव का पास परसेंटेज ना केवल अपने केंद्र प्रशासित प्रदेश में बल्कि गुजरात की सभी डिस्ट्रिक्ट्स में भी सबसे अच्छा रहा। हमारे कुल पाँच सौ उनासी बच्चों में से पाँच सौ उनहत्तर बच्चे पास हुए, यानी लगभग अट्ठानवे पॉइंट दो सात परसेंट हमारा पास परसेंट रहा, जो कि यदि हम पिछले साल के मुकाबले देखें जब लगभग अट्ठावन परसेंट हमारे बच्चे पास हुए थे दीव के, इस साल अट्ठानवे परसेंट से भी ज़्यादा बच्चे पास हुए, तो बहुत ही रिमार्केबल इम्प्रूवमेंट है। और यह इसीलिए मुमकिन हो पाया क्योंकि ऑनरेबल एडमिनिस्ट्रेटर सर, पूरा education department, secretary education, director education, उनका कांस्टेंट गाइडेंस था, सुपरविजन था, हमारी परफॉर्मेंस को वो देख रहे थे। जहाँ जहाँ हमें किसी भी तरह की हेल्प की ज़रूरत थी, गाइडेंस की ज़रूरत थी, हमें उन्होंने गाइड किया। और उसके साथ साथ हमारे जितने भी टीचर्स और प्रिंसिपल्स दीव के स्कूल्स में लगे हुए थे, उन्होंने एक एक बच्चे को अच्छे से गाइड किया। जो बच्चे कमज़ोर थे, जिन जिनसे हमें जिन पर डाउट था कि वो शायद अच्छे से पास नहीं हो पाएंगे, उन बच्चों की एक्स्ट्रा क्लासेस ली गई, डाउट क्लियरिंग सेशंस रखे गए और कंसिस्टेंटली एग्जाम्स लेते रहे। उसी वजह से आज हम देख रहे हैं केवल दस बच्चे हमारे पास नहीं हो पाए, वरना पाँच सौ अस्सी में से पाँच सौ सत्तर के पाँच सौ सत्तर बच्चे पास हुए हैं, जो कि दीव के लिए बहुत ही गर्व की बात है। मैं आज फिर जितने भी हमारे बच्चे हैं जिन्होंने अच्छे से परफॉर्म किया, उनके पेरेंट्स को, उनके जितने भी टीचर्स और स्कूल के प्रिंसिपल हैं, उन सबको बहुत बहुत कॉन्ग्रेचुलेट करना चाहूँगी। और हम कोशिश करेंगे आने वाले सालों में क्लास टेंथ और क्लास ट्वेल्थ में हम हमेशा हंड्रेड परसेंट रिजल्ट देखें। धन्यवाद।
હું Baraiya Harakhchand Varjang, in charge principal, Government Higher Secondary School, Vanakbara, Diu. આજે ગુજરાત માધ્યમિક બોર્ડનું દસમા ધોરણનું રિઝલ્ટ ડિક્લેર થયું, જેમાં અમારી સ્કૂલમાંથી total ninety nine percentage result આવ્યું, જેમાં દીવ ડિસ્ટ્રિક્ટમાં ફર્સ્ટ અમારી સ્કૂલની સ્ટુડન્ટ, જેનું નામ છે સોલંકી દર્શિકા વેલજી, એકાણું પોઈન્ટ પચાસ ટકાએ દીવ ડિસ્ટ્રિક્ટમાં ફર્સ્ટ લેવલે રહેલી છે. આ ઉપરાંત ટ્વેલ્થ સાયન્સમાં પણ અમારી સ્કૂલમાંથી દસ છોકરીઓએ પરીક્ષા આપેલી હતી, તેમાંથી સાત સ્ટુડન્ટ છે એ સારા ટકાએ પાસ થયેલી છે. અને અમારી આ સ્કૂલ છે એ વણાકબારા રૂરલ એરિયામાં, એટલે કે ગામડામાં આવેલી છે, જેમાં મોટાભાગના ફિશરમેનના બાળકો સ્ટડી કરે છે. છતાં પણ અમારા ટીચરોની ટીમ અને એજ્યુકેશન ઓફિસર સિંહ સાહેબ અને કલેક્ટર મેડમના નેતૃત્વ હેઠળ અમે આટલી બધી મહેનત કરી અને પરીક્ષામાં સારું રિઝલ્ટ હાંસિલ કર્યું છે. આ ઉપરાંત બાળકોના પેરેન્ટ્સે પણ એને મહેનત કરવામાં સારી એવી એ લોકોએ જહેમત ઉઠાવી અને આ સારું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. તો આગામી યરમાં પણ અમે સારું એવું રિઝલ્ટ લાવશું એવી આશા રાખીએ છીએ. ધન્યવાદ.
મારું નામ સોલંકી દર્શિકા વેલજી સોલંકી છે. હું હું Government High Secondary School Girls Vanakbara માં ભણું છું અને મારું દસમાનું રિઝલ્ટમાં હું આજે ફર્સ્ટ રેન્કમાં આવી છું અને મારા ટકા આવ્યા છે ninety one point fifty percent અને બહુ જ મને ખુશી થાય છે કે હું આગળ વધી અને મારા ભવિષ્યમાં હવે કંઈક બનીશ અને કંઈક કરીશ અને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરીશ અને મારા મમ્મી પપ્પાએ અને મારા ટીચર્સે બી બહુ સપોર્ટ કર્યો છે.
આજે અમારા કલેક્ટર અહીંયા ઓફિસે આવ્યા હતા અને અમારું આ આ સન્માન કર્યું અને એ લોકોનો પણ આભાર માનું છું.